તો બાળકો, આપણે એકથી દસ શીખ્યા, એટલે આજે આપણે પાછું રિવિઝન કરીશું, થોડું એનું ફરીથી યાદ કરી લઈએ. તો બોલો મારી સાથે સાથે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. એકડે મીંડે દસ. હવે દસથી આગળ આપણે ગણવું હોય તો અગિયાર, બાર એમ કરીને આપણે ક્યાં સુધી જઈ શકીએ છીએ? વીસ સુધી. તો દસ પછી આવે છે દસને દસ પ્લસ દસ કરીએ તો કેટલા થાય છે? વીસ. વીસના અંદર દસ ઉમેરીએ તો કેટલા થાય છે? ત્રીસ. તો આને આપણે કેવી રીતે વાંચશું? દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું અને સો. એકડાની સાથે બે મીંડા કરીએ તો સો થઈ જાય છે. એકડે મીંડે દસ છે, પણ બે કરીએ તો શૂન્ય, તો શું થઈ જાય છે? સો, એટલે હંડ્રેડ. ઠીક છે.